હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. અત્યારે હું આવ્યો છું આ કલોંજીના ઘેરાની અંદર અને આ કલોંજી અત્યારે લગભગ મારા કઈડ કઈડ ઉપરવાટ આવી ગઈ છે. આ કલોંજીમાં જે ગ્રોક્સલના ને એના જે છંટકાવ થયા અને જે રિઝલ્ટ મળ્યું, રિઝલ્ટની મારે તમને વાત કરવી છે કે આજે સૌરાષ્ટ્રમાં ઘણી બધી કલોંજી વવાણી, પુષ્કળ પ્રમાણમાં વવાણી છે, પણ કોઈની ઊંચા નીચી, કોઈને વૈધ નથી આવી, કોઈને ગ્રોથ નથી આવ્યો, કોઈને પીળી પડી ગઈ છે, કોઈને થવાની જ નથી. આ ટાઈમે આ કલોંજી અત્યારે નંબર 1 ઘેરો ઊભો છે. તમે જુઓ, આ મસ્ત, એટલો મસ્ત ઘેરો ઊભો છે કે લગભગ આ કલોંજી ઉત્પાદન બહુ ઝાઝું આવે એવી શક્યતા છે, કારણ કે ક્યાંય પગ મૂકે એટલે જગ્યા નથી. અત્યારે મારી કડે કડે આવી ગઈ છે. આ જે ગ્રોક્સલ અને આ જે 1144 11ના જે ગ્રેડ છે, એ ગ્રેડ એટલું મસ્ત રિઝલ્ટ આપે કે તમે પણ જો કોઈ બી પાક વાવ્યો હોય, ધારો કે કલોંજી વાવી હોય કે હવે તમે ઉનાળુ પાક વાવવાના હોય, આવા ટાઈમે આવા ગ્રેડ મારજો. ગ્રેડ વગર ઉત્પાદન નહીં આવે. આનું રિઝલ્ટ તમને જુઓ તમે, આ કલોંજી એક સમય એવી હતી કે પાડી નાખવી પડે. આજે એ પોઝિશન છે કે આ કલોંજી સૌથી હાઈએસ્ટ થવાની છે, ખૂબ સારી થવાની છે. તો જ્યારે માઇક્રોન્યુટ્રન્સની વાત આવે તે ગ્રોક્સલને ન ભૂલતા અને 1144 11નો ગ્રેડ. હજી પણ તમારી કલોંજી જો હજી ફૂલે આવી હોય તો આ ટાઈમે તમે એક રાઉન્ડ ગ્રોક્સલનો અને બીજો 1144 11નો કરી દેજો. જબરજસ્ત રિઝલ્ટ આવશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આનાથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. એને હજી પહેલાં તમને બતાવી દો એકવાર કલોંજી, કલોંજી બતાવી દો. જો આ કલોંજી જબરજસ્ત કલોંજી છે. તો આ ફૂલનો એક ડર થર થઈ ગયો છે. આ જે ગ્રોક્સલ અને 1144 11 ગ્રેડ જે રિઝલ્ટ આપે, આ રિઝલ્ટનું આ એક તાકાત છે. તો તમે પણ જ્યારે કલોંજી વાવ્યું હોય તો એકવાર આવું જોઈ લેજો. આનાથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર આપેલો છે. અસ્તુ, જય ભારત.